સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી સમાજના અધિકારો માટે આંદોલન. ગુજરાતમાં એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી સમાજના વિદ્યાર્થીઓ અને સમુદાયના સર્વાંગી વિકાસ માટે સરકારી નીતિઓમાં તાત્કાલિક સુધારો કરવાની માંગ ઉઠી છે. સ્થાનિક nagarpalika, મહાનગરપાલિકા અને રાજ્યસભામાંના પદાધિકારીઓએ જ્યારે પ્રતિનિધિત્વ મેળવ્યું હોવા છતાં આ સમુદાયના લોકોએ મૌલિક અધિકારોના અભાવનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રધાનમંત્રી શ્રી મોદીજીનું સૂત્ર સબકા સાથ સબકા વિકાસ વર્તમાન સમયમાં કલ્પનાનું રૂપ લઈને સામે આવ્યું છે, જેમાં રાજ્યના કેટલાક અધિનિયમોને હાનિકારક અસર થવા પામી છે. આવા સમયે ત્રીસ સપ્ટેમ્બર ઓગણીસો અઠ્ઠાણુંના સરકારના ઠરાવમાં સુધારો કરીને એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી સમુદાયને મૌલિક અધિકાર આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ન્યાયિક અને વ્યાજબી માંગણીઓ સ્વીકૃત કરવામાં ન આવે તો આ સમુદાયના લોકોએ ગાંધીના ચિંધ્યા માર્ગે જન આંદોલન કરવાની યોજના બનાવવી પડશે. આંદોલન અંતર્ગત આમરણાંત ઉપવાસ અને વધુ પડતા ગંભીર પગલાં લેવામાં આવી શકે છે, જેમાં સામૂહિક આત્મવિલોપનનો વિકલ્પ પણ સામેલ છે. આ સમગ્ર આંદોલનના જવાબદારીઓ રાજ્ય અને કેન્દ્ર સરકાર પર રહેશે. આ સમુદાયના લોકોના મૌલિક અધિકારો માટેની આ લડાઈ વધુને વધુ પ્રજાસત્તાકની મહત્તા દર્શાવે છે.
મારું નામ અરુણભાઈ કલાલ છે. આજ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મ જયંતિ નિમિત્તે અમે તથા સુરેશભાઈ સોનવણે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છે કે ઓગણીસો સાઠથી જે લોકો અહીંયા વસવાટ કરે છે અને ઓગણીસો ઇઠ્યોતેરથી જે વસવાટ કરે છે એ એના પુરાવા આપો તો તમને પેલું એ મળશે પ્રમાણપત્ર. પણ મારું એમ જ કહેવું છે, સુપ્રીમની ગાઈડલાઇન પ્રમાણે આ જે માણસ પંદર વીસ વર્ષથી કોઈ પણ સ્ટેટમાં રહેતો હોય એને ત્યાં દરેક અનામતનો, આપણે અનામતનો કે એવું કે પ્રમાણ પ્રમાણપત્રનો એ એમને લાભ મળવો જોઈએ. આ આજ સુધી અમને મળેલો નથી. જે પ્રમાણે એમણે કીધું કે આ ખાલી આઝાદી જૂઠી છે અને ખરી ખરેખર વાત છે. આજે માત્ર ને માત્ર રેશનના અનાજ પર લોકોને લલચાવીને આ સત્તા પર બેઠેલા છે. એમને અમે કહેવા માંગીએ છીએ કે અમારી બબ્બે ત્રણ ત્રણ પેઢીઓ આજે ગુજરાતમાં સંપૂર્ણ થયેલી છે અને હજી પણ અમારા આવનારા પેઢીઓ એમને અગર આ પ્રમાણપત્ર ના મળે તો સરકારી લાભો ના મળશે, કોઈક નોકરી ના મળશે. તો અમે એના માટે આજે કલેક્ટરશ્રીને આંદોલન આવેદન આપવા માટે આવેલા છે. આવનાર દિવસોમાં અગર આ અમારી માગણી ના સ્વીકારાય તો અમે જલદ રીતે અને અહિંસક આંદોલન કરીશું, જેની તમામ જવાબદારી સરકારશ્રીને છે. અમે આત્મવિલોપન કરતાં પણ ખચકાઈશું નહીં, અમારા હક્કો અમે લઈને જ રહીશું. જય હિન્દ, જય ગુજરાત.
મારું નામ અબ્દુલ રઝાક વજીર શાહ, સુરત શહેર મુસ્લિમ શાહ ફકીર સમાજનો અધ્યક્ષ.
આજ રોજ અમે બક્ષીપંચ સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં અમારો જાતિનો સમાવેશ થાય છે, પરંતુ સરકાર અમને એક ચાર ઇઠ્ઠોતેરના પુરાવા માંગે છે. આજે એક ચાર ઇઠ્ઠોતેરના પુરાવા આજે છેતાલીસ વર્ષ થઈ ગયા છે, છતાં બી સરકારનો એક જ રટન છે કે એક ચાર ઇઠ્ઠોતેરના પુરાવા આપો. અમે પરપ્રાંતિ હોવાથી, ગરીબ વર્ગ હોવાથી ઝૂંપડપટ્ટીઓમાં રહીને અમારું ગુજરાન ચલાવ ચલાવ્યું છે અને જે તે રીતે અમે અહીંયા રહીએ છીએ. અમારો અધિકાર છે અને અમારી માંગ છે કે સરકાર એક ચાર ઇઠ્ઠોતેરના કાયદાને નાબૂદ કરે અને દસથી પંદર વર્ષ ગુજરાતમાં રહેવાસી છે એ લોકોને માંગ પૂરી કરે. અને બીજી કે જે બાળકો ગુજરાતમાં જન્મ થયો છે અને પહેલા ધોરણથી અભ્યાસ કરે છે એવા લોકોને સરકાર તાત્કાલિક ધોરણે ન્યાયની વ્યવસ્થા કરે, એને સર્ટિફિકેટ આપે અને શૈક્ષણિક રીતે એ લોકોને ફાયદો થાય એવી અમારી માંગ છે. સરકારને અમે વીસ પચીસ વર્ષથી માંગો અરજીઓ કરીને આંદોલન કરીને થાકી ગયા છે, પણ સરકાર અમારી વાતને કંઈ ધ્યાન પર લેતી નથી. અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારી વાતને ધ્યાન પર લે અને અમારા બાળકોને ન્યાય આપે કે તે શિક્ષણ કરીને આગળ વધશે અને ભારત દેશનું નામ આગળ લઈ જશે, એવી જ અમને સરકારની વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.